નમસ્તે મિત્રો, ક્રોપ સર્વે કેવી રીતે કરવું તેના માટે સૌપ્રથમ Application ડાઉનલોડ કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે Application ડાઉનલોડ કરી છે અને આગળની માહિતી જોતા જઈએ. જો આ Application ડાઉનલોડ થઈ ગઈ, હવે ઓપન કરવામાં આવે છે. ત્યાર પછી ઇન્સ્ટોલ થાય, ઇન્સ્ટોલ કરવામાં આવે, ઇન્સ્ટોલ થઈ ગઈ, ઓકે. ત્યાર પછી આવું પેજ ખુલશે. ત્યાર પછી ભાષા, ટૂંકમાં લેંગ્વેજ ગુજરાતી, હિન્દી, આપણે બને ત્યાં સુધી ઇંગ્લિશ અથવા ગુજરાતી સિલેક્ટ કરવાની રહેશે. પછી સર્વર બનો, ટૂંકમાં જે આપણે ખેતીવાડી માટે કરવામાં આવે છે એના માટેનું છે. સૌપ્રથમ નામ લખવાનું. નામ કેવી રીતે લખવાનું એ ખાસ જોવાનું છે. નામ બેંકમાં જે પ્રમાણે હોય તે પ્રમાણે ખાસ લખજો, એટલે પૈસા આવવામાં કોઈ તબલ ન પડે. પછી મોબાઈલ નંબર લખવાનો. ત્યાર પછી ઓટીપી આવશે. ઓટીપી અત્યારે 1 2 3 4 5 6 લખવાનું કહે છે. અલગ અલગ સિસ્ટમ પ્રમાણે હોય છે, આપણે અત્યારે નાખી દઈએ. ફરી પાછો મોબાઈલ નંબર નાખવાનો, એમાં ઓટીપી આવશે, તે પણ એ 1 2 3 4 5 હોય છે. હવે આપણે પાસવર્ડ નાખવાના છે. પાસવર્ડ જે આ નમૂનો બનાવ્યો છે તે પ્રમાણે તમે નાખજો, એટલે અને બે સેમ પાસવર્ડ નાખજો એટલે ભૂલ ન પડે. લખી વાળજો, ટૂંકમાં બે પ્રમાણે સરખું લખજો એટલે કોઈ પ્રશ્ન ન ઉદ્ભવે. હવે એમાં આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું. ત્યાર પછી જે કાંઈ તમારો જિલ્લો હોય તે સિલેક્ટ કરવાનું. મારો જિલ્લો રાજકોટ છે તો હું રાજકોટ જિલ્લો સિલેક્ટ કરું છું. ત્યાર પછી રાજકોટ જિલ્લાનો કયો તાલુકો છે તે પણ સિલેક્ટ કરવાનું. તો મારો જસદણ તાલુકો લાગુ પડે અને મારું ગામ છેલ્લે આપણું જે કાંઈ સર્વે કરવાનું છે તેનું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. તો હું ખડવાવડી ગામમાં સર્વે કરવાનો છું તો ખડવાવડી ગામ સર્વે કર્યું છે. ઓકે કર્યું. ત્યાર પછી નેક્સ્ટ આપવાનું. આ Application ડાઉનલોડ કરવા માટેનું છે વિડીયો અને આગળની માહિતી પૂરી માટે બનાવવામાં આવશે વિડીયો. હવે આવે છે બેંક ડિટેલ. બેંક ડિટેલમાં ખાસ નિરાંતે લખજો. એનું કારણ છે કે બેંક ડિટેલમાં જરાય ભૂલ ન થાય એના માટે મહત્ત્વનું છે. પછી આગળ જોતા જઈએ. સૌપ્રથમ બેંક ડિટેલ સિલેક્ટ કરવાની. ત્યાર પછી બ્રાન્ચ કોડ આવે છે, એ બેંકની ચોપડી હોય છે એમાં જ હોય છે. ત્યાર પછી આઈએફએસસી કોડ અને છેલ્લે ખાતા નંબર લખવાના હોય છે અને ટીક મારી કરી કમ્પ્લીટ રજિસ્ટ્રેશન થઈ જાય છે. જોઈએ છે આગળ જોતા જઈએ, ન ખબર પડે તો બીજી વાર વિડીયો જોજો, એટલે ધીમે ધીમે 100% Application ડાઉનલોડ કેવી રીતે કરવામાં આવે છે તેનો સંપૂર્ણ વિડીયો બનાવવામાં આવ્યો છે. જો આ વિડીયો પૂરો થઈ ગયો ત્યાર પછી આવું પેજ છેલ્લે થઈ જાય, ઓકે થાય છે. હવે કેવી રીતે સર્વે કરવાનો છે એનો વિડીયો બનાવવામાં આવશે, પણ એ લાઈવ લોકેશન થઈ જાય.
હવે પછીનો વીડિયો ટોટલ આખો સર્વે કરી કેવી રીતે કરવું છે તેનો વીડિયો બનાવવામાં આવશે.